રક્તદાન એ જ મહાદાન. હિંમતનગરના જામળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિર યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના જામળા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર રાજ સુતરિયા અને તાલુકા હેલ્થ અધિકારી શ્રી ડોક્ટર રાજેશ પટેલના માર્ગદર્શન હેઠળ જીએમઈઆરએસ હિંમતનગરના સહયોગથી રક્તદાન શિબિર યોજાઈ હતી. આ રક્તદાન શિબિરમાં બાવન બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. જરૂરતમંદોને તાત્કાલિક અને સમયસર લોહી પૂરું પાડી શકાય તેવા આશયથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં પીએચસી સ્ટાફ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નામ કુણાલ કુમાર મહેશભાઈ રામી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જામળા. મેં આજે સોળ છ બે હજાર પચીસના રોજ બ્લડ ડોનેટ કર્યું છે. બ્લડ આપવાથી કોઈ શરીરમાં કોઈ તકલીફ થતી નથી. આ બ્લડ આપવાથી મને ગર્વ થાય છે અને બ્લડ આપવાથી કોઈ નુકસાન થતું નથી.
હું પટેલ અલ્પેશ કુમાર બાબુભાઈ, ગામ જામ ગામ જામરાનો વતની છું અને મેં પાંચથી છ વાર બ્લડ આપ્યું અને મને કશું જ કંઈ શરીરમાં થતું નથી. બ્લડ આપવાથી આપણા શરીરની અંદર લોહીનું શુદ્ધિકરણ થાય છે અને બીજાને બ્લડ આપવાથી બીજાનું પણ જે દુઃખ હોય તે દૂર થાય છે. તેથી બ્લડ આપવું ખૂબ જરૂરી છે.